ચાલુ કેદું નો ઉદ્યાને ફોન નથી કર્યો, ફોન કરવા ચાલ કે આ રવિવારે નતું મળવાનું, આ રવિવારે જવા દે ને એમ થાય. ઉદ્યો હાલો, જીવે કેલા મરી ગયો? જીવતો છે એમને. કઈ બાજુ? આપડા અડ્ડે? હું વાત કરે, તમારી બેઠક તો હજી નથી બદલાણી એમને. કાંઈ વાંધો નહીં, ચાલો હાલ તો આવું, બીજું શું છે. બસ હમણાં બસ 5 મિનિટમાં પહોંચ્યો, ચાલો આવું ચાલો લ્યો. લે અડ્ડે ઠેકાણે જ ગયા લાગે. હું
હા, આવો આવો મેહુલભાઈ, હું હાલે?
જય માતાજી.
હારું, જય માતાજી, જય માતાજી.
શું છે?
એ જય માતાજી, શાંતિ ને? એટલે આ સડા ઘેરે પહેરવાની વસ્તુ છે, અહીંયા થોડા માર્કેટમાં પહેરીને હવાય.
કેમ છે? હારું? શું કઈ કામ ધંધા?
કામ ધંધા તો એકદમ શાંતિ છે, થોડીક થોડીક હતું આમ દબ્બા તો દબ્બા તો હાલતું, પણ ધક્કો માર્યો છે થોડો થોડો. તમારે કેમ હાલે?
અમારે હવે રેડી હાલી ગયો. પેલા બહુ મંદી જેવું કહેવાતું હતું, તો અગિયારસે ઢુકડી આવવા માંડી પાછી એટલે ખુલી ગયું.
એ સારું છું ને, નકર તો ઠોકાઈ જતા. તહેવાર ઉપર તો હાળી મંદિર હોય તો હાળું મૂંઝાઈ જાય, આમ મન આમ આમ થાય હાળું.
એમ કરું કઈ ખબર ના
મેં ઓલી તારી ભાભી કઈ હક નથી લેવા દેતી, ઘડીક તેલનો ડબ્બો ને ઘડીક આ ને તે ને કઈ હેર ના પૂજવા દેતી આમાં.
એને લેતી જવાય ને હારે.
થાય થઈ એમ
તો હું બહુ કરી હમણાં તો, હવે તેજી આવી ગઈ છે, વાંધો નહીં આવે. કેમ
શું છે? શું કાકા હોળ શું બેઠું અગિયારીસ નું?
અત્યારેમાં તો શું હોય દીકરા, કેરી બેરી લઈ આવવાનું હોય ને, ગાંડી ગીરની તાલાળા ગીરની કેરી હોય ને ખાવાની હોય, વાહ વાહ જેવું, બીજું શું હોય?
એમ ના, આમ હું બધું તીન પતિ નું
તીન પતિ, અરે તીન પતિ માં તો કઈ ઘટે છે ને, આપણે સૌરાષ્ટ્ર વાળા કહેવાય. તીન પતિ તો હરેક તહેવારમાં, દિવાળી ની રમીએ તો અગિયારીમાં તો રમવાની જ હોય ને.
તો ગોઠવી નાખો એક દી નાઇટમાં.
હા તે ગોઠવી જ નાખ છે ને, આપણે કરવાનું જ હોય. તીન પતિ શું છે, આ બધા હાલ છે કે
હાલે ને આપણે હજી હજી
હાલે જ ને, એમાં થોડું પૂછવાનું હોય.
આપણે કોઈને પૂછવાનું ન હોય, આ તો તૈયાર જ હોય. શ્રાવણના સોમમાં રમતો હોય તો પછી અગિયારીમાં તો રમે જ.
હજી બે ત્રણ તો પીડ્યા આમ રૂમમાં.
તો વાંધો નહીં આવે. એટલે હું એ જ વિચાર કરતો કે આવે તહેવાર આવે ને તીન પતિ રમવાનું પૈસા નો મજા ન આવે, તો હવે વાંધો નહીં આવે. એમ તો હવે કામ થવા માંડ્યું છે,
એમ તો અમારે હાલા કરે હવે.
હવે તો કઈ વાંધો નહીં આવે, કામ થવા માંડ્યું છે એટલે ધીમે ધીમે હાલવા માંડ્યું છે ગાડી. શું કે ભેગા ભેગા કેટલો
હોય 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 હોય.
શું છે તો પછી એ પેલા આમ હતો દોસ્તાર હતો, એનું કાંઈક સેટિંગ કરાવી.
હા, તો મેહુલભાઈ હેનું સેટિંગ તમે કરવાનું કહેતા હતા?
સેટિંગ એટલે બીજું કઈ નહીં ભાઈ, એક દોસ્તાર છે, મથાળાનો કારીગર છે, જગ્યા બેગ્યા કે આળો ગમે ત્યાં મોકલું, ફેરીને તોડીને જ આવે છે.
હા, તે હાલો ની કઈક કરીશું, આપડા કારખાને મોકલી દેજો, બીજું શું હોય.
હા જાન રાખેલા ભાઈ, ખબર નથી પડતી શીખાવશે કે હજામ છે, કઈ ખબર નથી પડતી. આળો હીરા બનાવે એટલા હીરા ને હીરા ભવડી એટલા નાખે.
હા,
અઠવાડિયું થાય તો શેઠ પગાર લઈને આપી દે, શનિવારે કે આવી જાઓ ભાઈ.
કાંઈ વાંધો નહીં, તમે મોકલજો તો ખરા એ ભાઈબંધને મારા કારખાને.
હા કઈ વાંધો નહીં, સેટિંગ કરાવવું હોય બીજું સારું. હાલો તો બીજું હું મળ્યા આપણે, બીજું હું હવે.
હા,
હા તે હાલો કાંઈક ગોઠવી દે.
હાલો તો એક દી નાઇટમાં ગોઠવી નાખો હવે.
હા તે કાંઈક ગોઠવી દે, બીજું હું.
હા
હું કે ભાઈ હવે તો કઈ હીરા ગવાનું મન થતું નથી ને કંટાળો ચડે નીકળ્યો.
કેમ ભાઈ?
અરે ભાઈ હું કેમ ભાઈ તું વાત પૂછમાં યાર, મંદીમાં મારે ધક્કા ને તેજીમાં પકડે પગું. એવા હીરા ગવા કરતા દાડીએ વહી જવું હારું એલા ભાઈ 200 રૂપિયામાં ભાઈ જત મારી જ છે
હાલો તો સવારે બનાવી નાખી ટિફિન, બીજું હું તો હાર હાર બી તારે આવવાનું છે ને?
એમ જ એલા ભાઈ આ કંટાળી ગયા.
મારે આવવાનું છે ને.
એ તો જવાનો છે ને.
હાલો તો ઉપાડીએ તો હાલો, બીજું હું ઠેસરમાં જઈએ.
અરે ભાઈ એમ માંડવી કાઢવા જવાનું છે, ચોમાસું આવી ગયું બરોબર. હમણાં
હા લે લે, હાલો દેહમાંથી પપ્પાનો ફોન આવ્યો લાગે.
જય માતાજી બેટા.
હા હાલો પપ્પા, છે કેમ સેટિંગ કરતું?
10,000નું કરો ને.
હા પછી વાત સાચી, 10,000 ની પણ અત્યારે અહીંયા 500 રૂપિયા કરવા પણ મુશ્કેલી છે. અત્યારે કામ ધંધો તો હાલવો જોઈએ ને.
એવું છે તો વાંધો નહીં, ભાઈ છોકરાનું તો ધ્યાન રાખજો.
હા સારું હાલો જો હા આમાં ક્યાં કરવું, આ ઘરનું પૂરું કરવું કે નાનું પૂરું કરવું? આ જિંદગી જેની મને બેકાર છે. ઘેરે જાય તો બાયું, દેહમાંથી બાપાના ફોન આવે. લગ્ન કરીને પસ્તાણું એવું થશે. એની મને હવે આ કોણ ઘાવ કરે કાંઈ ખબર નથી. ખાલી કાલ અગિયારસ છે અને પગારમાં 20,000 જ મળ્યા છે અને મને થોડા ઘણા મેળ આવી છે નહીં, અને કઈક કોકનો ગાળિયો મારવો પડશે. ઉડલાને ફોન કરું, જો કદાચ એની પાસે કોઈક જાણીતા કોક હોય તો કાકથી ગાળિયો મારીએ. હા હાલ તો એટલે આવતો આપણા ઠેકાણે આવી જતો. હાલ તો એ હાલ આવ ગાય ઝડપ.
બોલો બોલો મારા ભાઈ, શું કામ કર્યું મારું?
એટલે બીજું કઈ નહીં, હવે એમાં એવું છે કે પગાર તો 20,000 નીકળ્યો અને કાલ અગિયારી છે, તો હવે કાંક આનું સેટિંગ કોક થાય એમ હોય તો કોક પાસેથી કરે ને, ભલે વ્યાજ લઈ લે, બાકી આપણે મને જેવું તેવું મજા ન, આપણે રમવાનું તાકાતથી હોય. તો કોઈ એવું હોય તો કાંક કરીને કાંક સેટિંગ કરાય ને.
આપણે છે એક દોસ્ત હાથ એની પાસે જાય, તમારે એનું કામકાજ ઈ જ છે બધું.
હા તો હાલ એને એનો કોન્ટેક્ટ કરીએ, બાકી આ લેવાના છે આપણે કાલ રમવા તો તાકાતથી જવું.
હાલો આપણે હાલો જાય હાલો.
એ હાલ
ઓલી પણ ચલો, હાર્દિક એની પાસે જાય, હાલો.
આજ છે એમ ને સેટલમેન્ટ કરે એવું લાગે છે?
આવો આવો વિજયભાઈ, કેમ છે ભાઈ?
કેમ છે ભાઈ?
એકદમ સારું હો.
હા ભાઈ, કોણ
મેહુલભાઈ કરીને છે.
બોલો ને.
પૈસા દેવડાવવાના છે આપણે ભૈયાને.
હા તો એક છે મારા ધ્યાનમાં, પ્રકાશ ભાલિયા કરીને.
તો હાલો ને, અત્યારે જ આવું કે પછી જ આવવું પડશે?
અત્યારે જ જઈએ આપણે.
હાલો તો જઈએ, મારે અત્યારે જરૂર જ છે.
હાલો જાય. હા.
હા,
હાલ
વ્યાજમાં પૈસા જોઈએ.
બોલો ને, હું અહીંયા ઈ જ કરવા બેઠો. કેટલા જોઈએ ખાલી બોલો.
હા, અમારા માણસો છે ને, જોઈએ છે.
મારા માણસોને ન જવાનું હોય, તમારી સાઈન થઈ જાય એટલે ઓકે જોઈએ પછી.
હા તે વાંધો નહીં, તમને
કેટલા?
કાંઈ વાંધો, પૈસા 10,000 જોઈએ છે. તમ તારે તમારું જે વ્યાજ હોય અને મહિને ટુ મહિનો તમારું વ્યાજ આવી જાય છે, અને પૈસા થાય ત્યારે પૈસા આવી જાય, બાકી વ્યાજ તમારું મહિનો ટુ મહિનો આવી જાય.
કાંઈ વાંધો નહીં, મારે તો આ ભાઈ, આ ભાઈ નું જોવાનું હોય, એની સાઈન થઈ જાય એટલે મારે તો ઓકે હોય.
હા તે કાંઈ વાંધો નહીં તમ તારે.
હું તો આ ભાઈને વર્તું, તમને કોઈને નથી વર્તું.
હા એ તો તમ તારે, હા તમ તારે વ્યાજ તમારું ટાણે પૂગી જાય છે, એમાં તમારે ટેન્શન નહીં લેવાનું.
હા તે વાંધો નહીં, હાલો.
મારી જવાબદારી.
હા તે તો વાંધો નહીં. શું નામ છે તમારું? આ ભાઈનું નામ લખું.
એ ભાઈનું જ લખી નાખો
પછી વાંધો નહીં. હાર્દિકભાઈ, કેટલા?
10.
10,000. હાલો ઓકે કરો. આ હાર્દિકભાઈ તમારી સાઈન કરી નાખો એટલે હું આપી દઉં પૈસા. હાલજો ભાઈ તમારા 10,000 રૂપિયા. બરોબર,
હાલો તો આપણે પછી મળશું.
કાંઈ વાંધો નહીં.
હાલો તમ તાર ટાઈમે તમારું પોગી જાય, ટેન્શન નહીં લેતા, ટાઈમે પોગી જાય છે, એમાં કાંઈ ઘટે નહીં તમ તારે.
વ્યાજ, હા વ્યાજ ટાઈમ પર પોગાડી દેજો. હા તું કાંઈ વાંધો નહીં, બીજું શું યાર.
ચાલો હાર્દિકભાઈ, ચાલુ દ્યા, આપણું સેટિંગ આવી ગયું, બીજું ગયું. હાલો ભાઈ નાખો બીજું.
હાલો ભાઈ, માંડો માંડો.
હાલની ભાઈ કાતર બાતર માર પછી તું ઘાયે ઘા અત્યારે કે. એક તો કેટલા સમયથી રમવા મળ્યું હોય, આજ તો બધાને ફાડી નાખવાનું.
મિત્રો, હજુ તો આ નંબરિયા પડ્યા છે, પિક્ચર આગું બાકી છે. તો આ વિડીયોમાં આપણે બહુ લોંગ વિડીયો થાય એમ હતો, એટલે આના પાર્ટ 2 કરેલા છે. આ પેલો ભાગ હતો અને ભાગ બીજો આવવાનો છે. તો આ વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારા આવતા વિડીયોની રાહ જોજો. થોડાક દિવસમાં જ તમને આવતો વિડીયો અમે દેશું અને તેમાં એકદમ comedy video છે, આખો એ comedy video છે. આ શરૂઆત હતું, એનું ટાઇટલ હતું, એટલે આમાં તમને થોડું ઘણું મનોરંજન આપ્યું છે બને ત્યાં લગન. આના પછીના પાર્ટમાં એકદમ કાંઈ ઘટે નહીં એવી રીતનું મનોરંજન આવશે. એટલે મારા વિડીયોને લાઈક, શેર અને આવનારા વિડીયો માટે રાહ જોજો. જય માતાજી, જય હિન્દ.